નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હા મનસુખભાઈ નમસ્કાર.
નમસ્કાર.
તારાબેન બોલું છું સોરી.
બોલો તારાબેન.
હવે એક સલાહ લેવાની છે તમારી પાસેથી.
હું આખી જિંદગી મારે બધાને સલાહ જ દેવાની થાય લગભગ.
સેવા કરો હતો તો પછી સલાહ દેવી પડે ને. રેકોર્ડિંગ કરતા હોય કરજો, ના કરતા હોય ન કરતા, રેકોર્ડિંગ ન કરતા.
બોલો બોલો. તમે વાયરલ કરવા માંગતા હો તમે તો હવે કરશું.
ના ના, વાયરલ હું પછી કહીશ તમને, પણ એક જવાબ લેવો છે તમારી પાસેથી કે જે આ દીકરીઓ લાવે છે બધાય અને પૈસા આપીને લાવે છે, તો એમાં કઈ કાયદો કઈ એવો હે જોગવાઈ કે પૈસા દીધા હોય પ્રૂફ હોય તો પાછા મળે કે પૈસા દઈએ કે ના દઈએ કે એવું ખરું?
હા. હા. ના, એવી કોઈ જોગવાઈ નહીં.
એવું નથી?
કેમ કે પૈસા તમે દ્યો, છોકરી ગોતી આવો તમે, પસંદ તમે કરો અને સરકાર શું કરે એમાં?
હા હા. પોલીસ કેસ ને એવું કરે તો એમાં પછી નિર્ણય નથી મળતો?
પોલીસ, સાંભળો સાંભળો, તમે જે કઈ કર્યું એ પોલીસને પૂછીને કર્યું હતું?
ના
તમે કોર્ટને પોલીસને પૂછીને કઈ કર્યું છે?
ના ના ના.
ના, તો પછી એમાં કોર્ટ કે પોલીસ શું કરે?
તો સામે એમ કે છેતરપિંડી થઈ હોય ને સામે વાળા કબૂલતા હોય.
છેતરપિંડી થઈ કેવી રીતે? તમે વિશ્વાસમાં આવ્યા, તમે પોતે આમ આવેશમાં આવી ગયા, ભાવુક બની ગયા, કાલે 1.5 લાખ રૂપિયો બાકી મને બાઈ ગોતી દે, તો એમાં સરકાર કે પોલીસ એનો મહત્વ જ નથી આવતો.
હમ.
કેમ કે આ મોજમાંય તમે આવી ગયા, રૂપિયા તમે દઈ દીધા, તો કોઈ સરકારના કોઈ કાયદા મુજબ તમે થોડા દીધા છે તો કાયદો કાયમ લાગે. તમે એક જમીન છે એનું હાટાખત તમે સબ રજિસ્ટરમાં કરાવ્યું હોય તો સરકાર છે.
હા, બરાબર.
લવ મેરેજ કર્યા હોય તો સરકાર છે, તો કોર્ટમાં તમે એની ઉપર દાવો દાખલ કરી શકો લગ્ન હકનો, ભાઈ મારી પત્ની છે, મારું ઘર બાંધતી નથી, મારો લગ્ન હક પૂરા કરતી નથી, મને છૂટાછેડા દેતી નથી, કાં મારું ઘર બાંધે ને કાં મને છૂટો કરી દે.
હમ. બરાબર.
પણ તમે એમના મોજમાં ને મોજમાં રૂપિયા દઈ દ્યો,
હા,
રૂપારી ભારીને રૂપિયા વાપરી દ્યો,
બરાબર. હા હા હા.
તો એ કોઈ કાયદામાં જોગવાઈ નથી કે તમારે મોજમાં આવી જવું ને તમારે પૈસા દઈ દેવા.
બરાબર. હા હા.
હા, એમાં કાયદો શું કરે કે એમાં પોલીસ શું કરે? કેમ કે આ તો પોલીસ માથે તો શું છે કે કાંઈ પણ સારું ભૂંડું થાય એટલે સીધું પોલીસ માથે.
દીકરી ન રહી હોય, 10-15 દી રહી હોય ને ભાગી ગઈ હોય અને કોઈ જવાબ ના આપતા હોય, એના માટે શું નિર્ણય?
ભાગી ગઈ હોય તો એવી ભાગી ગઈ હોય એ તમે પ્રેમ લીલા વાળી છોકરી ગોતી આવો.
હા.
મારી વાત સાંભળો, લગ્ન કર્યા, હવે છોકરી કુંવારી હતી ને એને બીજે હારે પ્રેમ સંબંધ છે ને પૈણા તમે,
હમ.
તો એ ઘરે આવ્યા પછી ઈ ઓલાને પ્રેમ એ ઓલાને કરે છે ને રિયસ તમારે ત્યાં.
એવી દીકરી ના હોય અને ચોખ્ખી જ દીકરી હોય અને આપણે સામાજિક દ્રષ્ટિએ કર્યું હોય તો એના માટે નિર્ણય.
હા, કેમ સામા તો ભાઈ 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 જ ન જાય ને.
હા,
ચોખી દીકરી હોય જાય ને, જાય એ ચોખી ન હોય.
આપણે સમાજની દ્રષ્ટિએ રીતિ રિવાજ પ્રમાણે લાયા હોય કે ભાઈ એમના રીતિ રિવાજ પ્રમાણે એમને કરવાનું.
રીત રીત રિવાજ છે ને એ સમાજના છે, પણ દિલનો રીત રિવાજ શું કે દિલથી કોઈને પ્રેમ કરે છે એના દિલની અંદર જગ્યા બીજાની છે એ તમે કેમ નક્કી કરી શકો?
હા. હમ. બરાબર. હા.
મારી વાત સાંભળો, કે આજે હું છું, મારા ઘરે રહું છું, પણ મારી બાઈને પ્રેમ કરું છું ને દિલની રાણી કોઈક બીજી રાખી હોય એ મારી બાઈ કેમ નક્કી કરીએ?
હમ. સાચી વાત છે.
હે,
તો એના માટે કઈ આ ચરાડવાનો પ્રશ્ન, મારું પિયર ચરાડવા, એનો પ્રશ્ન કઈ હલ ન થયો? તમે મેટર લીધી હતી ને એમાં પછી શું થયું?
કઈ મેટર?
ચરાડવામાં દલિત સમાજની એક હતી ને અનુસૂચિત જાતિની છોકરાને એક ચરાડવાની મેટર, દીકરી ભાગી ગઈ હતી ને પછી
ઈ તો ઓલી લૂંટેરી દુલ્હન મારું ને.
તમારા હસ્તક જ હતી મેટર. હા હા હા.
હા, ઈ તો પછી પોલીસમાં હાજર ન થઈ ગઈ.
પછી એનો પ્રશ્ન કઈ હલ થયો? પૈસા વાળા દલાલ બલાલ કઈ આપ્યા પૈસા પાછા?
હા, ઈ તો બધું એનું પછી તો ઈ લોકોનું સોલ્યુશન એને કરવાનું હોય, ઈ અમે એમાં ન પડ્યા હોય, પણ ઈ પોલીસમાં હાજર થઈ ગઈ એટલે નિચોડ તો નીકળ્યો જ હોય, પોલીસના ચરણે ગયા એટલે.
દલાલ આયા હાથમાં? હા હા.
કેમ કે એમાં શું છે કે લૂંટેરી દુલ્હનમાં તમે આજે ફ્રોડ કર્યું એટલે એમાં પોલીસ ફરિયાદ થાય,
બરાબર.
પણ એ અહીંયાની હોય તો, બાકી આ યુપી બિહારની હોય તો પોલીસ અહીંથી ત્યાં જાય તો એવી જોગવાઈ નથી ને ત્યાં પકડવા જાવી એવું.
બરાબર.
પોલીસ ઈવડી જે છોકરી ફ્રોડ હતી એ જે નામ હતું એ તો સામેથી હાજર થઈ એટલે ઈવડાય લોકો એનો નિચોડ નીકળી ગયો. હાલો,
હમ.
ઓલા તો ફોન જ બંધ કરી દે, એને ક્યાં ગોતો?
આવા પ્રશ્ન ઘણી જગ્યાએ બને છે અને આવું થાય છે તો મેં કીધું લાવો સલાહ લઉં કીધું.
હા, પણ આ તમે સલાહ લ્યો એટલે વાયરલ થાય.
તો કીધું
કેમ કે અમારે સલાહ લઈએ ને એટલે જ ફિલ્મ થાય, સલાહ નહીં લેવાની.
વાયરલ ન કરતા, વાયરલ ન કરતા, રેકોર્ડિંગ ન કરતા. આ તો ખાલી મેં કીધું લાવો પૂછું કીધું શું એમ કે આમાં શું છે કાયદાની જોગવાઈ એમ.
જો તારાબેન જે છે ને એ વિચારશ્રેણી અને સમજ શક્તિ એ તમારે વાયરલ કરવી જ જોઈએ.
હા
કેમ કે શક્તિ પ્રદર્શન છે એનાથી જ આ સ્ત્રીઓમાં જાગૃતતા આવે.
હા
આપણે લાજ કાઢી અને કોઈ વાત કરી તો એ વ્યાજબી વાત જ નથી.
હા. સાચી વાત છે પણ હવે
કેમ કે તમારા એક ઓડિયોથી હજારો માણસોને એની સમજદારી મળે ભાઈ આવું આવું કરવું જોઈએ ને આવું ન કરાય.
હા હા
બાકી એનાથી વિડીયો વાયરલ કરો ત્યાં કઈ મને કઈ કોઈ સીધું એવોર્ડ નથી દઈ દેવાના. પણ મુદ્દો એ છે કે બિચારા માણસોમાં એ સમજણ આવે કે આવું આવું થાય તો આમાં પોલીસ કરી શકે ને આમાં ન કરી શકે.
હા હા, સાચી વાત છે. તમે સલાહ આપી મને એમ કે યોગ્ય લાગે એમ તમારી સલાહ એમ.
હા, પછી ઈ સલાહ છે એ હજારો માણસોને પાછી કાયમ લાગશે.
હમ.
હા, ઘરે હીરાનું કારખાનું હોય પણ હીરા કોઈને બતાવીને ખબર ન પડે.
બરાબર.
હા, એટલે એમ તમે શબ્દ છે એને તમે જાહેર કરો જેથી કરીને એ માણસો એનાથી સમજદારી આવે,
હા, જાગૃત થાય એ વાત સાચી છે પણ હવે માણસો તો
જાગૃત થાય. બાકી એના કોઈ મતલબ નથી. અને અત્યારે છે ને તારાબેન, તમારી જે બૈરાવું છે એ લેડીઝ જાગૃત જેટલી બનશે એટલી જ આ દેશની અંધશ્રદ્ધા ભાગશે.
હમ.
આ દેશમાં સ્ત્રી શક્તિ પ્રદર્શન થશે તો જ થાય, બાકી નગર કાંઈ નહીં થાય.
આજે તમે જો અહીંયા ના બાપા એ ના મળી તો એ નથી થવાનું. કેમ કે એની અંદર આજે તમારે અમદાવાદ જવું પડે તો રોડ માથે જ ચડવું પડે, કઈ ગટરુમાં હાલો તો કઈ અમદાવાદ નો આવે.
બીવે હે માણસો અત્યારે, એમ કે આમ કરશું તો આમ થાય છે, તો બીવે બધા એમ.
નહીં. પણ હવે મારી જો આપણે બીવું છે, એક્સિડન્ટ થી બી એક 8 નંબર હાઈવે ઉપર ગાડી હાકે નહીં.
હમ
જેને મોતની બીક ન હોય ને એ જ હો સુધીની સ્પીડમાં ગાડી હાકે.
હમ
અત્યારે તમે 8 નંબર હાઈવે બન્યો રાજકોટ થી અમદાવાદ, એમાં છૂટે છૂટ ગાડીઓ જાય. હવે આપણે સ્પીડ બારીને ઘરે ઘરે ફફડીને મરી જઈએ, ઈ રોડ ગાડી હાકી શકે.
સાચી વાત છે.
એકવાર બીક મૂકી દેવી પડે.
સાચું તો તમારું હે.
જો બીક મૂકશો ને તો જ આ જગતમાં શક્તિ પ્રદર્શન થશે.
હા
બાકી આપણે બીક રાખવી છે, ના માડી કોઈને કહેતા નહીં, એ વાયરલ ન કરતા, ના માડી મારું નામ આવે, તો આ દેશની અંધશ્રદ્ધા નાબૂદ થાય નહીં, આ દેશમાં સ્ત્રી જાગૃતતા નહીં બને.
હા, સાચી વાત છે. પણ હવે આપણે બધાને સુધારવા જઈએ તો.
જો તમારે સ્ત્રીને જાગૃત કરવી હોય તો તમે એક એક રણચંડી બનો.
હા. હમ
હા, જેમ ચામુંડમાં કેમ રણચંડી બન્યા હતા, ત્યાં લગણ આ દેશની સ્ત્રી રણચંડી નહીં બને, આ દેશની સ્ત્રી અવાજ નહીં ઉઠાવે, ત્યાં લગણ આ દેશમાં જાગૃતતા નહીં આવે.
હમ. હવે તો ફેમિલી કોર્ટમાં એટલે હોય છે બાયું બિચારી, તમે જુઓ તો નારી કેન્દ્રમાં, ફેમિલી કોર્ટમાં ઘણા હોય. હવે તો અમુક જાગૃત ઘણા થયા છે.
એ પછી એમાં એક અડધી છોકરીઓ છે ને એની માવું રહ્યું ને એ ઘર બાંધવા જ દેતી નથી.
હા, ચડાવે ને એવું થાય.
હા, એ ઘરે કે મારા છોકરીને કઈ કીધું, એની છોકરીને કઈ કે એટલે સીધી માન ઘરે વહી જાય. તો એને માને ઘરે રાંધવું નહીં પડતું હોય, એના માને ઘરે કઈ દુઃખ નહીં આવતું હોય, એના માને ઘરે એમનામ જ થઈ ગયું.
સાચી વાત છે. શું કરી?
પણ ભેદભાવ છે, ઓલું માનું ઘર છે, આ માં હાહુનું ઘર છે, એટલે ઓને હાહુ ગણે છે ને ઓને માં ગણે છે.
હમ.
હમ.
સ્વાર્થ ને મતલબ એમ પારકા કરીને રાખે.
એટલે એટલે ઈ દીકરી છે ને ઘર નો બાંધે, પણ એનું ઘર કયું છે સાચું? એની હાહુ હાહરા વાળું.
હા હા,
હા, ઈને માં માની લે કે માથે ઊન મટી ગઈ.
બરાબર.
એટલે એવું છે. અડધી આમાં હમણાં આમાં વિસિયા વાળો ઓડિયો વાયરલ થયો તો માં બાજુ બેઠી બેઠી ચડાવતી હતી,
હા. હમ.
આમ નહીં કરવાનું થાય. હવે એને માને પૂછી પૂછીની વાતો કરતી હતી. હવે એનું ઘર કેમ હલાવ મને કયો છે.
સાચી વાત છે. બૈરા અમુક નથી પાછી બીતા હોય ને અમુક અણસમજણ હોય છે, એવું હોય, સમજે, અણસમજણ હોય છે.
જે દીકરીની માં છે ને, દીકરીની માં એની છોકરીને કહે કે બેટા સુખ પડે દુઃખ થાય પણ તારા તારા ઘરે બંબાલ ન થવી જોઈએ, ઈ છોકરી કોઈ દી એના ઘરે ડખો નહીં થાય.
હા
આ તો અહીંથી પંપ મારે કે તને કાંઈ તને કાંઈ કહે ને તો મને કહેજે.
હા, આમ કરે તો આમ આવતી રહેજે. હા.
એના ઘરે બટાટાનું શાક કર્યું હોય અહીંયા ખબર હોય.
હાંધા કરે એટલે થાય.
હા, એટલે એ ઘર નો હાલે બેન. આપણે પ્રજાપતિ ને તમે તો?
હા, અમે પ્રજાપતિ.
તમારું માવતરનું ગામ ચરડવા.
ચરાડવા, આમ જૂનું ગામ, આ નવું ગામ ચરાડવા, જૂનું ગામ જાડિયાણા, પાટડી બજાણા, દસાડા.
હમ. જાડી. હા,
દસાડા શંખેશ્વર.
તમે પ્રજાપતિ?
પ્રજાપતિ હો.
હા, એટલે એવું છે. એમાં શું છે તારાબેન, આ બધી વસ્તુમાં એક સ્ત્રીને જાગૃત થવાની જરૂર છે. જે જેની દીકરીઓ રિહામણે છે ને અડધું તો તમને કહું કાંઈક કાન ફૂક્યામાંથી થયું, કાંઈક મારા તારામાંથી થયું, એટલે સહન કરવું જ નથી. ઘર કેમ હાલે મને કયો છે?
હા, એ જ વાંધો હોય ને અત્યારે બાયુના રાજ છે. બીજા નંબરમાં કે આપણે બાઈ બાજુ થઈ ને તો બાઈ પછી દીકરી સેલા જતા આપણે આંખે થઈ અને સેલા જતા દીકરી એમ કે હવે મારી જ ઘરે જવું છે કે.
હા, નહીં પણ બને ત્યાં સુધી હું છે થોડુંક સહન કરે એના ઘર હારા હાલે, સહન ન કરે એનું ઘર ન હાલે.
સહન કરતા આપણે શીખવાડતા હોય, સંસ્કાર આપતા હોય, બુદ્ધિ આપી તો કે તમે કે તમારામાં બુદ્ધિ નથી તો એમ કે તમે અમને કચકચ કરો છો તો એવું કે, સમજ્યા?
નહીં, કટકટ કરશે તમે આખરે કટકટ કરે ને. જો આજે કોઈ પણ માણસ હોય, જે તમે પ્રજાપતિ છો, જે ઓલા ઘાટિયા કુંભાર આવે ને, ઘાટિયા કુંભાર ઈ ઘોડા ઓલા ગોળા ને ઘડા ને એવું બધું બનાવે.
હમ હમ હમ
હવે એના જે કાંઠા ટીપવા હોય ને તો ઈ કાસો હોય તો ટીપાય, પાકે ઘડે કાંઠા ચડે, પાકે ઘડે કાંઠા નો ચડે.
હા, આપણે એમને સંસ્કાર આપી, આપણે એમને સંસ્કાર આપી તો એમને અવળું લાગે, સમજ્યા?
અવરું લાગે ને એ એની માનસિક બીમારી થઈ ગઈ. પણ કોઈ પણ માણસ તમને તમારા હોય એ ઠપકો દે, બીજા ઠપકો કોઈ નહીં દે.
હા, બીજા જે દાજતું હોય કે, સાચી વાત છે, દાજતું હોય.
બાકી તમને બાટલા ચડાવે ના ના તારા બેન તમારે જેવું માણા ન થાય હોય, એટલે એમ કરી કરીને તમને ફૂલવી અને ભંગવી નાખે.
હા, બા સૂર્ય સડાઈ દે અને આપણે સાચા હોય તો આપણે છતાંય ખોટું થવું પડે એવું થાય.
હા, એટલે પછી એવું થાય ચડજા બેટા ચૂલી મેં અલ્લાહ તેરા ભલા કરેગા.
<laughs> તમારે કાળજું છે, બાકી કાળજું તમારું છે, અમે બીવી બધા શું કરી.
એટલે હા, એ હું કયો
એ કાળજું તમારું છે, કાળજા વાળા.
કાઢજો બાપા. હવે આમાં તો છે ને અવાજ ઉઠાવ્યા સિવાય કાંઈ થાય નહીં. અવાજ ઉઠાવતા શીખી જાવ, આ જગતમાં કાંઈક કાંઈક બોલતા શીખી જાવ, નકર તમારું હાલવાનું નથી.
તમે પણ એક ગ્રુપ કરો અને ટીમ બનાવો.
બેન ટીમ જ જે જેને જે વિચારને ફોલો કરવાના છે ટીમ જ છે. આજે તમે છો ભાઈ મનસુખભાઈ છે ને આપણે કઈ કામ છે ને અમારે શક્તિ પ્રદર્શન કરવું છે ને અમે આવશું એટલે ટીમ. બાકી જેને ઘર બહાર નીકળવું નથી, જેને અવાજ ઉઠાવવો નથી, એ ટીમ બધી ઘરમાં ને ઘરમાં રહોડામાં રહી.
તમને મળવું જોશે, અમારે મળશું, અમે 5 બહેનો આવશું, અમે મહિલા મંડળની બહેનો નારી કેન્દ્રમાં સભ્ય હું પણ અમે ક્યારેક કંઈક હોય ત્યારે જઈએ.
હા
લોકોને અમે બહેનોને ઘણું સમજાવી, એમ તો જાગૃતિ કરી.
ના બેન, હમણાં છે ને હું એક સંમેલન જ બોલાવવાનો છું, ત્યારે તમે આવજો. જ્યાં દીકરીઓના રિહામણા પછી છૂટાછેડા એના માટે થઈને એક હમણાં સંમેલન બોલાવવાનો છું.
હા. હમ હમ
દીકરીઓ રિહામણા હોય તો એના સમાધાન માટે અને છૂટાછેડા ન થાય, પોલીસ માથે ભારણ ઓછું પડે, અદાલતમાં થોડા કેસ ઓછા થાય, એના માટે થઈને હમણાં હું એક સંમેલન બોલાવવાનો છું.
હા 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 હા
કોઈની દીકરી રિહામણે હોય, દીકરો અને બાઈ રિહામણે હોય તો એના માટે થઈ અને એક હમણાં સંમેલન બોલાવવાનો છું.
કરજો તમ તાર, અમે ભેગા જ છીએ, આપણે બધા હળી મળીને જે થશે અમારે.
અને અમારું તો એવું છે કે સર્વે સમાજ એક મંચ ઉપર આવે, બધી સમાજ એક નાત જાતના વાળા તોડે અને સાથે મળી અને સારા કાર્યો કરે અને ભારત છે એ સોનાની ચીડિયા પાછી બને એવો અમારો વિચાર છે કે ભાઈ બને ત્યાં સુધી વિચારને આપણે રજૂ કરીએ.
હમ હા હા હમ. ના ના, કરવું પડે. તમે સક્ષમ છો, તમે હિંમતવાળા છો, એટલે તમારા ને તમારા જેવા 10 જણા કે 15 જણા 20 જણાની ટીમ હોય ને તો સહકાર મળે. ઓલું એક લાકડું ચૂલામાં નથી બળતું એવું થાય કે આપણે પછી એકલા પડી જઈએ એવું થાય છે. અને લોકો પછી વિરોધ બહુ કરે ને આપણે પછી બધાને આ માટે કેટલું લડવું એવું થાય, સમજ્યા?
બેન તમે સમજતા નહીં, વિરોધ જે કરે છે ને એ અમુકને એની એની વ્યાથા પાચન થતી નથી.
હા હા હા
હવે આજે દીકરીઓ જે છે એમાં દીકરીઓમાં તમે વિચાર કરો કે આજે 1.5-1.5 2-2 લાખ રૂપિયા છે દીકરીના દેશ દાપા લેવામાં આવે છે,
હા
દીકરીના વેચાણ કરવામાં આવે છે. હમણાં તમને કહું વ્યાસ સમાજમાં 3 લાખ રૂપિયા, 3.5 લાખ રૂપિયા રાજકોટનો જે દીકરીનો ઓડિયો મેં વાયરલ કર્યો હતો.
હમ હા હા
હવે એ છોકરા વાળાએ કીધું કે મેં આ દીકરીના 3.5 લાખ રૂપિયા આપ્યા હતા, એ મને પાછા દઈ દે ને તો જ હું છૂટી કરીશ, નકર નહીં કરું.
પછી
હવે તમે વિચાર કરો કે જે દીકરીઓના રૂપિયા લીધા હોય, કવિ કાગ બાપુ એ ના પાડી બાપુ કે જેને દીકરીઓ વેચાણી, જેને દામ લીધા, જેની વાણી હોય ધૂળ ધાણી, કવિ કાગ કે બાપુ ગોજારા હોય આવે ના આંગણા.
હમ વાહ ભાઈ વાહ.
હા, કેમ કે એને જેને દીકરીઓ વેચી હોય, એના ઘરે રૂપિયા લીધા હોય, એની વાણી હોય ધૂળ ધાણી, એ બોલતો હોય ને તો ધૂળ ધૂળ જેવું બોલતો હોય.
હમ હમ સાચી વાત છે.
હા, હા, કવિ કાગ બાપુ કે ગોઝારા હોય એવે ના આંગણા, એના આંગણે જવાય નહીં કે એના ઘરે પાણી ન પીવાય, કેમ કે એને પેટની દીકરીના જેને લોહીના રૂપિયા લીધા એના ઘરે જાવ તો તમારું સારું શું કરે?
સદગુણ ના હોય એનામાં, સમજ્યા? પછી એને વિપરીત બુદ્ધિ આવે એમ, વિપરીત.
ઠીક છે, હાલો હું કહું છું કોઈ ગરીબ માણસ હોય તો એના કોઈ દેશ દાપાના કાંઈ હોય 25-50 હજાર રૂપિયા ઈ લે વ્યવહાર સમાજના લેવલ પ્રમાણે, પણ 2.5 3 3 ને 5-5 લાખ રૂપિયા જે દીકરીઓના લ્યો છો ઈ હું કહું છું કે એને તેના છોકરાને કોઈ દીકરી દેવી જ ન જોઈએ.
હા હા હમ
એના છોકરા વાંઢા રહીને ત્યાં જઈને ખબર પડે ખરેખર આપણે દીકરીઓના રૂપિયા લઈ જઈએ હામાય. હવે આ તો હું કે અમે તો પૈસા દઈએ છીએ, લઈએ છીએ, હામાં દઈએ છીએ, પણ એ તો એનું ઈ જ થયું ને.
હમ ભરવાડમાં ને રબારી સમાજમાં
તું મફત પરણે ને તને મફત છોકરી દે, એમ નહીં તું કંકુ કઈના દે, તને કોક કંકુ કઈના દે, પણ તે 2.5 લાખ લીધા છે, પછી ઓલા બાજુવાળા કે એની છોકરીમાં છે ને આઈને ઓછા નથી લીધા હો, પાડજો.
આમ બધામાં રબારી ભરવાડ સમાજમાં તો છે જ ને, એમને બધાને એવું જ છે ને એમને.
પણ એમાં બેન એવું છે, ત્યારે છે ને દીકરીઓની તૂટ છે.
હમ હમ હમ
જો રબારીમાં દીકરીઓની તૂટ છે, પછી ભરવાડમાં દીકરીઓની તૂટ છે, પછી પટેલ સમાજમાં દીકરીઓની તૂટ છે. અમારી સમાજમાં દીકરીઓ છે ઘણીયું,
હમ હમ
અમારે બીજી સમાજની દીકરી લેવી પડે એવી પોઝિશન જ નથી. કેમ કે અમારે એક એક ઘરે, અમારે એક એક ઘરે 2-2 3-3 5-5 છોકરીઓ છે.
દીકરીની શોર્ટ તો અમારે હે હો મનસુખભાઈ. હમ
એટલે એક ઘરે 5 છોકરીઓ છે, આમાં 5 છોકરા થચવાઈ ગયા.
હમ
આ તો મોદી સાહેબે બેટી બચાવો અભિયાન કર્યું ને એટલે થોડીક વરી થોડુંક આ સારું થઈ ગયું કે હજી છોકરીઓનું થોડું કવર થયું.
હમ
અને સોનોગ્રાફી બંધ કરી દીધી, નકર તો બાઈને બીજો ત્રીજો મહિનો હાલતો હોય ને આ સોનોગ્રાફી કરે, મારા દીકરી છે પેટમાં, તો એ કઢાવી નાખે, એટલે પછી એનો બાપ નકરા.
હમ સાચી વાત છે. હું આરોગ્ય ખાતામાં છું ને, મને ખબર છે, હું આરોગ્ય ખાતામાં છું એટલે ભ્રૂણ હત્યા.
હવે નકરા છોકરા જણે તો એને પરણાવે કેની હારે?
હા,
તમારા ઘરે દીકરી ન હોય તો સામે દીકરો કોકનો પરણાવો કે ને ન્યા
શોર્ટ પડે, સંખ્યા ઘટી જાય.
સંખ્યા ઘટી જાય એટલે પછી અત્યારે બીજી જે જ્ઞાતિ છે ને એ પછી ઓલા મજૂર વાળીએ તેડી આવે ને એની હારે ગોધરે હારે ઘર બાંધે છે. પછી કંપની નો રહી.
આપણા દેશની બીજા દેશમાં લાવે, બીજા દેશની બીજા દેશ વાળા લાવે, આવું બધું થાય.
યુપીની દીકરી ઘાઘરા પોલકા વાળી હોય ને એને પછી અહીંની હરખી બાઈ બનાવે. એને બિચારી અહીંની હાડી પહેરતા ન આવડતી, એ બિચારી યુપીની હોય એટલે હું એ ખાલી દીકરી પોલકી અને ઘાઘરી પહેરતી, પણ તોય આને એની બાઈ બનાવવી પડે. શું કામ કે સ્ત્રીની ઘટ છે,
દીકરીઓની સંખ્યા ઘટશે
ઘટે છે. એટલે મોદી સાહેબે જે બેટી બચાવો અભિયાન કર્યું અને સોનોગ્રાફી બંધ કરી અને જે કાંઈ તમને કહું જે ઓલા ક્રિએટન થતા હતા ને એ બધું કર્યું ને એ બંધ કર્યું, એટલે અત્યારે દીકરીઓનો થોડોક વધારો થયો.
હા, સંખ્યા વધી,
સંખ્યા વધી. એટલે હજી તમને કહું 5-10 વર્ષ હજી દીકરીઓમાં હજી ઘટ પડશે. કેમ કે એક હારે એકના ઘરે બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છોકરીઓ હોય ને તો આ દેશની ક્રાંતિ વિખાઈ જાય, પછી બળાત્કારના કેસ ઘટી જાય. આ બધું ઘટે ક્યારે કે સામે એટલી જેટલા પુરુષ છે એટલી સ્ત્રી હોય તો.
હા, સાચી વાત. તમારી જેવી ધખસ છે અને તમારું જેવું જ્ઞાન છે એવું જ ધખસ ને જ્ઞાન ઝુંબી માણસો જે હોય ને એનો સપોર્ટ લઈ અને ટીમ બનાવો, મારું એમ કહેવાનું થાય, સમજ્યા? ટીમ બનાવો તો વધુ તમને એમ કે સફળતા મળશે એમ, સમજ્યા? વધુ એમ કે ઓલું થશે એમ. અમારી અપેક્ષા એવી છે કે આવું કાર્ય કરવું જરૂરી છે એમ, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો તમે છે ને આપણે એવું લાગશે તો તમે આવજો ને, આપણે એમાં ટીમ બનાવો. કાંઈ નહીં, આપણે મૂળ તો શું છે કે
સારા સક્ષમ માણસો હોય ને કે ધારો કે તમારે તમે કેમ બોલી શકો અને કાળજું છે, હિંમત થો તમારે, બીજા એવા બધા જે કાળજા વિનાના માણસો ન હાલે એમ, હિંમત વગરના માણસો ન હાલે. આમ બધા હુંરા પડી જવા જોઈએ એવા માણસોની ટીમ એક જરૂરી છે એમ, સમજ્યા?
અત્યારે અમારે આપણે ગુજરાતની અંદર 5-7 માણસો આપણે બોલે છે, જે કાંઈ આ સોશિયલ મીડિયાની અંદર બોલે છે, બધે જે જે પ્રદર્શન કરે છે, માણસ અન્યાય અત્યાચારની સામે અવાજ ઉઠાવે છે, એટલે એ બધું કરવાનું. પણ હવે શું છે કે અત્યારે અમુક રાજકીય જે માણસો હોય એ અમુક શું છે અધિકારીઓને દબીને અમુક કામ લેવડાવતા હોય, અમુક આરોપીઓ માથે દોષ બોલાવવાનું કામ કરતા હોય, એ શું છે એની જે સત્તા છે ને એનો દુરુપયોગ કરતા હોય, પણ એ જે તે સમયે એમને નુકસાનકારક હોય.
અમુક નિર્દોષ માણસ નથી આવી જતા બિચારા, અમુક નિર્દોષ આવી જાય.
ઈ પછી તમે સમજી ગયા, એનો સત્તાનો દુરુપયોગ કરે. પણ કુદરત છે નહીં, દેર હે મગર અંધેર નહીં હે. હા, કદાચ તમે તમારો સત્તાનો દુરુપયોગ કરો તો આજે તમને સારું લાગે, પણ તમારા ઘરે એવો ઘા થાય ને કે જેથી તમને એનો કોઈ હાથો જ ન ચડે.
સાચી વાત છે.
કેમ કે કુદરતની સજા છે ને એ બહુ અલૌકિક સજા છે. કરોડપતિ માણસો હોય જેના બંગલા બાંધ્યા, રૂપિયાનો પાર ન હોય, પણ એના ઘરે સુખ નથી.
નથી નથી.
હા, અને અમુક બિચારા ઝૂંપડામાં રહે છે, પણ ઈ જે મોજ કરી શકે છે ને એ કરોડપતિ નથી કરી શકતો.
નથી કરી શકતા. એ શાંતિ હોય ના કરે.
એટલે મહાપુરુષોએ સંતવાણીમાં પણ કીધું કે જો સુખ નહીં એ આનંદ અમીરી મેં, વો સુખ હે બાપુ ફકીરી મેં.
વાહ ભાઈ ગઢવી જેવા આ બધું જ્ઞાન જ્ઞાન બહુ હેલો ગઢવી જેવા દુઆ તમારા બધા. અમે આ ડાયલોગ રોજ હું તમારા વિડીયો જોઉં જ છું. તો મેં તો બાકી હિંમત વાળા તો મનસુખભાઈ હે, પણ હવે લાવો કીધું ફોન કરું. ફોન કરવામાં અચકાતી હતી, પણ મેં તો લાવો ફોન તો કરું કીધું.
નહીં, અટકાવવાની જરૂર નથી. આમાં છે ને તમે થોડાક અવાજ ઉઠાવો, એક શક્તિ પ્રદર્શન કરો.
હમ હમ
તમે નારી કેન્દ્રમાં હો ને તો ગામડે ગામડે જઈ અને શક્તિઓનું પ્રદર્શન કરો, એની મહિલાઓની મિટિંગ કરો, એને કહેવાનું ભુવા ભરાડા અંધશ્રદ્ધામાં કોઈ લલચામણી લોભામણી કોઈ એડવર્ટાઈઝ જાહેરાતો આવે તો એમાં નહીં પડવું, જેથી કરીને પોલીસને એટલું ભારણ ઓછું થાય, નામદાર કોર્ટમાં એવા કેસ ઓછા થાય અને માણસોમાં થોડી જાગૃતતા આવે કે જેથી કરીને માણસો ફસાય નહીં.
હમ હમ સાચી વાત છે. આ બધા
હા, એવું થોડુંક કરવાનું, એટલે થોડીક મહેનત કરવાની, જેથી કરીને આપણા દેશની અંદર જે અંધશ્રદ્ધા અટણ વાહો લઈ ગઈ છે. મામા સરકારના નામથી તમને કહું સ્ત્રીઓના શોષણ થાય છે, મેલડીમાના નામથી સ્ત્રીઓના શોષણ થાય છે.
હા, સાચી વાત છે.
એ બધા જે ભુવા ભરાડી છે એ દેખાવડી બાઈ દેખાવડી છોકરી હોય એટલે એ શું કરે, પછી માતાજીના નામે ઓની માથે ઝાર નાખે.
હમ
પછી કે તું એકલી આવજે, મને એકલી મળજે, તારું વાયણું વારવું જોઈએ, પછી એનું શોષણ ચાલુ થાય,
હા, શોષણ થાય, રૂપિયા ઢળે અને ગરીબ માણસોને હેરાન કરે બિચારાનો.
હેરાન કરે. એટલે મતલબ ઈ એની દુકાનો છે, જે માતાજીના નામે જેટલી દુકાનો હાલે છે એના માણસો દેવના નામે.
હમ ના ના, આવું તમે કરો થઈ જશે, ઓછું થઈ જશે, ઘણું ઘટી જવાનું, સમજ્યા?
અત્યારે બેન ઘણું ઓછું થઈ ગયું, અત્યારે ઘણું ઓછું થઈ ગયું.
ભોળા દ્વારાનું ઘટી ન જીવ. હા, ઘટી જશે.
ભુવેને માતાજી પૈણમાં નથી આવતી, ખાલી મનસુખનું નામ પડે ને ત્યાં ભુવાને માતાજી મુઠ્ઠીઓ વારે જાય છે.
હમ અમે તો સાંભળી રોજ એમ થાય કે બાકી હે ને હિંમત વાળા માણસ.
એટલે એવું.
સાંભળું રોજ, હું તમને અભિનંદન આપું છું, સમજ્યા? કે હિંમત તો બાકી બહુ જબરી તમારી.
હા, કેમ કે અમારે આપણે રાજકોટથી એક બેન છે નારી કેન્દ્રમાં, એ અમારા છે ફોલોવર છે, અને એ મને ઘણી વાર ફોન કરે છે.
હમ
એટલે હું કે અત્યારે થોડુંક સ્ત્રીઓની અંદર જાગૃતતા થવાની જરૂર છે, કેમ કે વધારે જે ભુવા ભરાડીએ શોષણ કર્યું ને સ્ત્રીઓનું જ કર્યું.
હમ હા, હવહોનું ધર્મ છે એ વસ્તુ જરા અલગ છે, પણ એ લોકોને કોઈ બહાર પડવાની જરૂર નથી. યુટ્યુબમાં આવવાની ક્યાં જરૂર છે?
ધર્મ જે છે ને
પોતાનું ધર્મ પોતે લઈને બેહો તમે, બીજાનું શોષણ કરવાની ક્યાં જરૂર છે?
બેન, જો ધર્મ છે ને સ્વધર્મ, સ્વધર્મ એટલે તમે પોતે જે નામદાર કોર્ટની અંદર સોગંદનામું કરે ને એમાં લખે મારા ધર્મના સોગંદ.
હમ
ધર્મના એટલે કોઈ માતાજીના નહીં, કોઈ મેલડીમાંના નહીં, કોઈ ગીતાજીના નહીં, કોઈ મહાભારતના નહીં, ધર્મના સોગંદ, મારા ધર્મના સોગંદ.
હા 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 હમ
મારા એટલે હું પોતે
પોતે એટલે બોલ્યું બીજું ના બોલી એમ, સમજ્યા?
બોલું, હા, એટલે મારા.
નીતિ ધર્મ. હા.
પછી બોલો કે ખોટું બોલું તો ભગવાન પૂછે.
હમ હા, બોલ્યું બીજું નહીં બોલ.
પછી કૃષ્ણ ભગવાન નહીં, રામ ભગવાન નહીં, તમને કહું રામોપીર નહીં, ઈ કોઈ નહીં.
હમ
ખોટું બોલું તો ભગવાન પૂછે. ભગવાન એટલે પાંચ પ્રકૃતિ.
હમ
હું પાંચ પ્રકૃતિના સોગંદ ખાઈને કહું છું કે હું ખોટું બોલતો નથી.
નથી.
એટલે ખોટું બોલું તો ભગવાન પૂછે.
હમ
કરો ઊંચી આંગળી.
એટલે ઊંચી આંગળી કરો એટલે ઉપર કાંઈ છે નહીં.
નહીં.
એટલે નિરંતર નિરાકાર છે, એટલે નિરાકાર છે એનો આકાર હોતો નથી.
શબ્દનું વર્ણન કરવું પડે ને, શબ્દનું વર્ણન કરવું પડે.
હા, શબ્દનું વર્ણન કરવું પડે.
હા.
એટલે જે શબ્દ છે ને એ અલૌકિક છે. શબ્દ લેખો લખાય નહીં, એને ભગવાન કહેવાય.
આપણે એક એક શબ્દનું વર્ણન કરીએ, આમાં લોકો એ શું કે આ બુદ્ધિ વગરના હે, સમજ્યા?
નહીં ઈ પછી એમ કે ભાઈ ગીતાજી ઉપાડો.
એવું કે. હા હા.
ગીતાજી ઉપાડવાનો મતલબ એવો થઈ ગયો ગીતાજી એટલે ગીતાજીનો મતલબ એ ગ્રંથ છે.
હમ હમ હમ.
એટલે તમને કોઈ પણ બાના થકી તમને નમવું પડે.
હા, એટલે એક શ્રદ્ધા અને વિશ્વાસ.
હવે આપણે મારી વાત સાંભળો કે કોઈ આપણા ઘરે મઢ બનાવ્યો એટલે એનું બાનું બન્યું, બાનું બન્યું એટલે અહીંયા બધા નમન કરે.
હા હા, નમન કરે, શ્રદ્ધા વિશ્વાસ એક
પછી કદાચ હાલો મારી વાત સાંભળો, રામબાવળનો છાંયો હોય તો છાંયા એ નીચે આપણે જમવું હોય તો બેસી શકીએ, આરામ કરવો હોય તો છાંયો હોય તો કરીએ કે પછી રામબાવળનો હોય તો ભલે, આંબાનો હોય તો ભલે, ખીજડાનો હોય તો ભલે, લીમડાનો હોય તો ભલે,
બે હા, એ આશ્વાસન છે.
પણ આશ્વાસન છે છાયા થકી નમી નહીં કરણી કા કામ, છાયો દેખીને નમન કરી.
હા. હા, આશ્વાસન એક વિહામો હે માણસને, જરાક 2 મિનિટ 5 મિનિટ તમને આનંદ રહે, મન ફ્રેશ થાય, મગજ તમારા હારા રહે, એના માટે.
વિહામો છે. એટલે એમ હા, એટલે આપણે મતલબ મારી વાત સાંભળો, હવે આપણે ચોટીલા જવું છે તો ચોટીલા અંદર શું છે?
હમ
ડુંગર છે, પછી રળિયામણી જગ્યા છે, કુદરતી સૌંદર્ય છે, પછી આવડા સરકારે ડેવલપમેન્ટ કર્યું છે. એટલે તમે ત્યાં જાઓ એટલે તમારા આત્માને થોડીક શાંતિ મળે. પણ ત્યાં કણે બોર્ડ મારેલા છે, ખિસ્સા કાતરુથી સાવધાન, તમારે સામાન મિલકતનું બધું ધ્યાન રાખજો, ખિસ્સા કાતરુથી સાવધાન, એવા પગથિયે પગથિયે બોર્ડ માર્યા છે.
હા હા. હમ.
અને પગથિયે પગથિયે સીસીટીવી કેમેરા મૂક્યા છે. જો માતાજી ત્યાં ચોરી થવા દે એમ હોય અને નો થવા દે એમ હોય તો સીસીટીવી ની જરૂર પડે.
જરૂર પડે નહીં.
પછી ન્યા કણે પોલીસ બંદોબસ્ત ચાપતો મૂક્યો છે અને ન્યાય બોર્ડ માર્યા છે, કાંઈ ખિસ્સા કાતરું કે આવું કાંઈ થાય તો 100 નંબરમાં ફોન કરજો.
સાચી વાત છે.
તો ન્યા લખ્યું નથી કે ભાઈ તમારે ત્યાં ચોરી થાય તો સાવનમાના મહંતને ઉપાડ લ્યો, હાલો એને કયો ક્યાં લઈ ગયા, કોણ લઈ ગયું.
ધંધા ગોઈતા હા તો બધાય ધંધા, સાચી વાત. હમ.
ત્યાં બોર્ડ માર્યું કે ભાઈ માતાજીને ભુવન પકડો, આ મારો સોર કોણ ચોરી ગયો, મારો મોબાઈલ કોણ લઈ ગયો.
સાચી વાત છે, ધંધા બધાયને હતા.
કેમ કે જ્યાં પબ્લિક હોય ત્યાં ખિસ્સા કાતરું આવ્યા હોય,
હમ.
જ્યાં પબ્લિક હોય ત્યાં ગઠિયા આવ્યા હોય.
ખબર જ હોય, ખબર જ હોય કે આ લોકો પૈસા હોય ને પૈસા લઈને ફરવા નીકળ્યા હોય, આમના ખીચા કાપો એમ, સમજ્યા? ખબર જ હોય લોકોને.
હા, એટલે ઈ એનો પોતાનું ઈ એક બિઝનેસ છે, એટલે એની અંદર ઈ માણસો થાય અને હોય.
હા. હમ
એટલે તમારે તમારી સલામતી રાખવી ઈ સરકારે કીધું, નકર માતાજી માથે ભરોસો રાખવાનું ન કીધું.
હમ. રાખવી પડે.
એ કઈ બોર્ડ ક્યાંય લીખ્યું હોય કહેજો કે માતાજી માથે વિશ્વાસ રાખો, તમારો કિંમતી માલ સામાન ક્યાંય જાય નહીં.
નહીં, પણ તમારે પોતાની સલામતી રાખવી પડે. ગમે ત્યાં જાવ હોય તો તમે પોતાનું ધ્યાન નથી રાખતા ને પછી પોલીસ કેસ કરો તો એ પછી પોલીસ વાળા એમ કે તમે પોતે જ ખુદનું ધ્યાન નથી રાખી શકતા તો તમે.
રાખવી. અને તમે ચોટીલા પોલીસ સ્ટેશનનું તમે સ્ટેશન ડાયરીના ઉતારો માંગીને પૂછો કે આમાં કેટલા ડુંગરમાં ચોર્યું થયું ને કેટલા મોબાઈલ ચોરાણા, તરત જ ખબર પડશે કે આટલા તો ડુંગરમાં ચોર્યું થયું.
હા, બહુ બહુ થાય ચોરી. મારા પપ્પાનું જ ખીચું કાપી લીધું હતું ને 30,000 રૂપિયા લઈ ગયા હતા ને મારા પપ્પાનું જ ખીચું કપાઈ ગયું હતું.
લ્યો તો ત્યાં સામાનમાં ધ્યાન રાખવા આવે, કેમ કે ત્યાં દેવ છે.
ના, માતાજીને મઢે ગયા હતા, માતાજીએ ગયા હતા. મેં તમે દાણા જોરા ગયા પપ્પા, તો કીધું માતાજીએ તમારે રક્ષા ન કરી, કીધું ખીચું કેમ કાપ્યું? કીધું ભુવા પાસે ગયા હતા કીધું.
હા,
સમજ્યા? મારા પપ્પાનું ખીચું કપાણું હતું તો પછી મેં પ્રશ્ન કર્યો હતો. મેં તમે ભૂવા પાસે ગયા તો કે માતાજીએ બચાવીને ખીચું કેમ કાપી ગયું કીધું તમારું.
એ આ જે તમારી જાગૃતતા આવી ને બેન, એ આ સોશિયલ મીડિયાના હિસાબ.
હમ
આ તે મારા જેટલા વિડીયો સાંભળે છે ને એ બાયુ કોઈના બાપને નમતી જ નથી.
હમ હમ
એ તરત જ ભુવાને કહી દે, હાલ મને પરસો દે.
હા.
<laughs> એક જુનાગઢના બેન છે ને ઈ લુહાણા છે, એને એટલો એને ડેરિંગ આવ્યું નહીં કે મનસુખભાઈ ભુવા ભરાડે હું કહી દઉં છું મને મૂંગો બેરો બનાવી દે, મને આંધળી કરી દે, બાકી બીજી કાંઈ ગપ્પા મારીમાં.
હા હા, મારી મેટર છે મનસુખભાઈ, પણ હવે હું તમને કઈ શકું એમ નથી. હું કહું ખરી પણ હવે રૂબરૂ મળીશ તમને એમ, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બેન, આવજો. અને તમે તમારો કાંઈ વાંધો નહીં, એ આપણે છે ને એડજસ્ટ કરશું.
મારી મેટલ છે, સમજ્યા?
તમે આવજો ને રૂબરૂ, કાગળનું કામ હશે તો કાગળથી જોઈ લેશું.
હા, રૂબરૂ મળીશું.
પછી તમે અત્યારે જે સંવાદ કર્યો ને આપણા, એનામાં તમારી જો જાગૃત હોવ, તમારે કોઈ ડર કે એવો કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારો ફોટો મોકલજો.
હા એમ. હમ
તમને કાંઈ ડર ન હોય તો.
હા, એ તો હું તમને ડર તો નથી. હું તમારી અત્યારે સલાહ સૂચન તમે કીધું ને કે 3.5 લાખ રૂપિયા ઓલા ભાઈના પાછા આવ્યા ન આવ્યા કે ન આવ્યા, જે પોલીસ સ્ટેશન ગયા. પણ આ હું કાયદા માટે પૂછું કે આવું બધું ફ્રોડ બહુ થાય છે બધી જગ્યાએ. મારી મેટલ ઘરની જ છે, પણ હું તમને રૂબરૂ મળીને બધી વાત કરીશ. એટલે તેમાં મેં કીધું જરાક તમારા શબ્દ સાંભળું તો એમાંથી મને જ્ઞાન મળે, સમજ્યા?
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં બેનો.
તેમાં
અત્યારે મને તમારો ફોટો મોકલજો. આપણે આ જે છે ને એ આપણે સોશિયલ મીડિયામાં નાખશું કે શક્તિમાં આટલું એટલું સ્ત્રીઓમાં અત્યારે જાગૃતતા આવી છે.
હા હા હા, આ વોટ્સઅપ નંબર છે ને?
હો, તમારો ફોટો આમાં મોકલજો. ઓકે, આ વોટ્સઅપ નંબર છે. હાજી, મોકલો મોકલો.
હા હા, ભલે, નમસ્કાર.
ઓકે.